કેમ છો બધા મારીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજે સ્કૂલમાં રજા છે ડ્રાવી વરની અને ગેઝ અત્યારે અમારા તે બ્લોક નાખાય છે આ રોડ છે ને ત્યાં આપણે બેગ એડિટ કરવાનો આપણે બતાવીએ બ્લોગ એડિટ બતાવી દેવામાં ગાઈઝ આટલા જ ખપટમ ન ખાય હે આટ ન ખાય દે છોકરો એલું તો બログ ફાઇનલી ગાઈઝ આટલા બログ ન ખાઈએ ઓ આ બધી કિશી હો નદીયનો બધું કરવાનું બાકી હો એકાલ કરવાનું હોઈએ અને આપો ખાવા પણ થઈ લીધું છે અને દેરી પંગ્યા તો આપડે apa nah, evo daeru blog kandirim kursu suwari. Bener aja maaf loh kemarin ke sapi haru sih yang aji, minum beras beras ke di itu. Keprihatu mengkot batau guys. Aku aji kutruk ya bai. Bener aja maaf loh mu temen aku batau turais. Aku aji atle beha fa. Aku mau ya. nih